પાલમપુરના એરોમા સર્કલ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ ટ્રાફિક પોલીસ પશ્ચિમ પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ જળવાય એ હેતુથી ટ્રાફિકના કાયદાનું પાલન કરતા વાહન ચાલકોને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા પોલીસ દ્વારા આમ તો જે વાહન ચાલકો કાયદાનું પાલન નથી કરતા તેમની સામે કડક કાર્યવાહી કરી દંડ વસૂલવામાં આવતો હોય છે પરંતુ બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા શહેરના એરોમા સર્કલ ખાતે એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો હતો જેમાં જાન્યુઆરી બે હજાર છવ્વીસ રોડ સેફટી મંથ અંતર્ગત જે વાહન ચાલકો કાયદાનું પાલન કરતા ટુ વ્હીલર ચાલકો જે હેલ્મેટ પહેરી વાહન ચલાવે છે જે ફોર વ્હીલ ચાલકો સીટ બેલ્ટ પહેરીને વાહન ચલાવે છે તેવા વાહન ચાલકોને એવોર્ડ આપી પ્રોત્સાહિત કરાયા હતા જેને લઈને અન્ય વાહન ચાલકોમાં પણ ટ્રાફિક અવેરનેસ આવે અને તેઓ પણ ટ્રાફિકના કાયદાનું પાલન કરે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું રોડ સેફ્ટી મંથ જે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ઉજવવામાં આવી રહ્યો છે તે અંતર્ગત સામાન્ય રીતે આપણે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તે લોકોને આપણે દંડ કરતા હોય છે જેમણે સીટ બેલ્ટ નથી પહેરેલો જેમણે હેલ્મેટ નથી પહેરેલું તે લોકોને દંડ કરવામાં આવે છે જેનો ઉદ્દેશ્ય એ છે કે તે લોકો ટ્રાફિકનો નિયમ પાલન કરે પરંતુ આ જે રોડ સેફ્ટી મંથ જે છે જાન્યુઆરી બે તે અંતર્ગત જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે તે લોકોને પ્રોત્સાહિત કરવા પણ જરૂરી છે તો આ કાર્યક્રમ અંતર્ગત દરેક નાગરિકો પ્રોત્સાહિત થાય તે માટે જે એક આ પ્રકારનો બેજ છે જે જે લોકો સીટ બેલ્ટ પહેરે છે જે લોકો હેલ્મેટ પહેરે છે તેમને આ પ્રકારનું જે આ બેજ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે સન્માન આપવામાં આવે છે અને હાલ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન અને જિલ્લા ટ્રાફિક તેમજ સિટી ટ્રાફિકની ટીમની મદદથી આ એરોમા સર્કલ ખાતે આ કામગીરી ચાલુ છે અને બનાસકાંઠા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન તેની અંદર પણ આ કામગીરી હાથ ધરવામાં આવશે